JUNAGADHમાં એક શખ્સે નોકરી આપવાની લાલચ આપી 3 લાખથી વધુ રૂપિયા પડાવ્યા. JUNAGADH ઝાંઝરડા રોડ જનકપુરી શેરીમાં રહેતા દીપકભાઈ ભટ્ટ પોતે પોસ્ટ ઓફિસ વિભાગમાં નોકરી કરે છે અને પોતે પોસ્ટ વિભાગમાં પટ્ટાવાળાની નોકરી અપાવી દેવા JUNAGADH મધુરમ વિસ્તારમાં રહેતા જયેશભાઈ ચંદુલાલ વાઘેલાને કહી રૂપિયા 3,31,786 પડાવ્યા. નોકરી ન આપતા આ પૈસાની ઉઘરાણી કરતા પૈસા ન આપતા નોકરી આપવાની લાલચ આપનાર દીપકભાઈ વિરુદ્ધ સી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.